Good evening, students. Welcome back to our another lecture. આજના લેક્ચરની અંદર આપણે જ હમણાં થોડી વાર પહેલાં કુચીપુડી નૃત્ય શીખ્યા છીએ. યાદ આવી ગયું? બસ અડધી કલાકના જ ગાળામાં ફરી આપણે લાઈવ થઈ રહ્યા છીએ. તો ખાસ આજેના જે લેક્ચર દરેકે જોઈ લેવાનું છે એ છે ભવાઈ. ભવાઈની માહિતી. એક નૃત્ય કર્યું ને હવે ભવાઈ કરીએ, મજા આવી જશે ને? ચાલો ભવાઈ કરીએ. આમ તો ભવાઈ તમે કરો જ છો બધા આખો દિવસ, પણ એક ઓલ રાઉન્ડ રાખી દઈએ, બરોબર ને? ચાલો, ભવાઈ વિશેની માહિતી. શાસ્ત્રકારોએ જેને ભાવપ્રધાન નાટકો કીધા છે તે ભવાઈ છે અને આ ભવાઈ છે એ અસાઈત ઠાકર દ્વારા શરૂ કરવામાં આવી. ભવાઈ છે જેવી તેવી કલા નથી, બહુ જૂની ને પ્રાચીન કલા છે. અસાઈત ઠાકર દ્વારા શરૂ થયેલી છે. તે ગુજરાતની આશરે 700 વર્ષ કરતાં જૂની એક વિશિષ્ટ પ્રકારની નાટ્યકલા છે, જેની આપણે વાત કરી રહ્યા છીએ. કેટલી બધી જૂની કલા હશે વિચાર કરો. આપણા વડીલો ને એના વડીલો ને એના વડીલો, પેઢીની પેઢી, 7 પેઢીથી વધુ કહેવાય, બરાબર? તો આ કલા ખૂબ જીવંત કલા છે, જે હવે લુપ્ત થવા જઈ રહી છે. આમ જીવંત છે, પણ આપણે હવે બહુ જોવા નથી મળતા, ગામડાઓમાં વધારે જોવા મળે. તે ગુજરાતની 700 વર્ષ જેટલી જૂની વિશિષ્ટ પ્રકારની નાટ્યકલા છે બાળકો, એ તમને ખબર પડી. ત્યાર પછી આગળ જોઈએ તો સસ્તા ખર્ચે લોક શિક્ષણ સાથે મનોરંજન કરતી આ એક નાટ્યકલા છે. સસ્તા દરે મનોરંજન કરતી નાટ્યકલા, કારણ કે ખર્ચ છે નહીં એટલો. નાટક ખરું, એક પ્રકારની નાટ્યકલા, પણ ખર્ચો સાવ ઓછામાં ઓછો થાય છે, બરાબર? તો સસ્તા ખર્ચે લોકશિક્ષણ સાથે મનોરંજન કરતી આ એક નાટ્યકલા છે. જૂના જોગીઓ એટલે કે જૂના રંગમંચના કલાકારો આ કલાને જીવંત રાખી છે. ભવાઈના વિષય વસ્તુમાં સામાજિક કુરિવાજોના પ્રતિકારનો પણ સમાવેશ થાય છે. જૂના સમયના દીકરો દીકરી અત્યારે તો એક સમાન છે. એક સમયે દીકરાને જ ઉત્તેજન આપવામાં આવતું, દીકરીઓ પ્રત્યે દ્વેષભાવ, રાગ દ્વેષ રાખવામાં આવતો. આજે એવું નથી, બરોબર? ભવાઈ દ્વારા જૂના સમયમાં સામાજિક કુરિવાજો, દીકરીને દૂધ પીતી કરવાનો રિવાજ, દીકરા દીકરી વચ્ચેનો ભેદ, વિધવાને પુનર્લગ્નનો કેટલો વિરોધ થયેલો. આ બધું શેની દ્વારા દેખાડતા? ભવાઈ દ્વારા, બરોબર? સામાજિક કુરિવાજો, દહેજ પ્રથા હતી, પૈસાની લેણ દેણ થતી એને દહેજ કહેવાતું. હવે આ બધું નાબૂદ થઈ ગયું. તમને યાદ પણ ન હોય કે આ હતું, પણ આ બધું ભવાઈ દ્વારા કુરિવાજોને ખુલ્લા પાડવામાં આવતા. ભવાઈના વિષય વસ્તુમાં સામાજિક કુરિવાજોના પ્રતિકારનો પણ સમાવેશ થાય છે. ગુજરાતમાં કન્યા કેળવણીની બાબત હોય, બેટી બચાવોની બાબત હોય, આવા પ્રકારના કાર્યક્રમો માટે પણ રંગલો અને રંગલી, બોલ ભાઈ રંગલા ને બોલ ભાઈ રંગલી, એક પુરુષ પાત્ર અને એક સ્ત્રી પાત્ર, આ બે થઈને ભવાઈ ભજવતા, બરોબર? અને બધા લહેર પડી જતી. રંગલો અને રંગલી જેવા પાત્રો સાથે ભવાઈ નાટ્ય પ્રયોગો પણ યોજાય છે. તો અહીંયા ભવાઈ વિશેની ખૂબ એકદમ ઝીણવટભરી માહિતી આપણે આજે જોઈ. ફરી મળીએ નવા લેક્ચર સાથે, નવા વિચારો સાથે ને નવા જોમ સાથે. ત્યાં સુધી મહેનત કરતા રહો. Good night. આજના ત્રણ લેક્ચર આપણે કરીને વિક્રમ કરી નાખ્યો છે બધાએ. મારી કરતાં તમે વિક્રમ કરવાના, કારણ કે આજે ત્રણે ત્રણ ઓનલાઈન લેક્ચર આવ્યા, એ ત્રણેય તમે જોઈ શકવાના છો અને જોશો. અને આજે ભણ્યા ઉપરાંત આજે કામ ઘણું થયું છે. ચાલો ફરી મળીએ નવા લેક્ચર સાથે. ત્યાં સુધી મહેનત કરતા રહેજો. Take yourself. Good bye. Have a nice time.